Bhavnagar શહેરના વાળુકડ ગામે હત્યાની ઘટના બની હતી. શહેર નજીક આવેલા સિદ્ધસર રોડ પર વાળુકડ ગામ પાસે જમીનની લેતી દેતી મામલે સુરતથી પોતાની કારમાં બે પુત્રો સાથે પિતા વાળુકડ નજીક આવેલી વાડીએ પહોંચ્યા હતા, જે દરમિયાન કોઈ બાબતે માથાકૂટ સર્જાતા પિતા પુત્ર પર આર્મી મેન અને તેના પોતાના સહિત પાંચ જેટલા લોકોએ હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત હાલતે પિતા પુત્ર હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જેમાં યુવાનનું મોત થયું હતું. જ્યારે સુરતથી પોતાની સાથે લાવેલા રૂપિયા એક પોઈન્ટ દસ કરોડ અને દાગીના સહિતની વસ્તુઓ હુમલો કરનાર લઈ ગયા હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે. બનાવને પગલે સિટી ડીવાયએસપી અને વરતેજ પીઆઈ સહિતનો કાફલો હોસ્પિટલ ખાતે પહોંચ્યો હતો. સમગ્ર મામલે તપાસ હાથ ધરી હત્યામાં સંડોવાયેલા શખ્સોને ઝડપી લેવા ચક્રો ગતિમાન કરાયા હતા.
હા, વરતેજ પોલીસ સ્ટેશનનો વાળુકર ગામનો એક બનાવ છે, જે બનાવમાં આરોપી પક્ષનાઓ દ્વારા ફરિયાદી પક્ષને એક જમીનની મેટરનો જે સોદો કરવાનો હોય છે એ અનુસંધાને મોટી માતબર રકમ લઈ અને આરોપી પક્ષે ફરિયાદીને તેના ઘરે બોલાવેલા અને પછી બંને વચ્ચે બોલાચાલી થાય છે અને ઝઘડો થતાં એમાં જે ફરિયાદી પક્ષના જે છે તેમાં એકનું ખૂન કરવામાં આવેલ છે અને મારામારી કરવામાં આવેલ છે. આ અનુસંધાને હાલમાં ફરિયાદ લેવાનું ચાલુ છે અને ટીમ જે છે આરોપીને શોધવા માટે મોકલી દેવામાં આવેલ છે. રોકડ રકમમાં જે આરોપી પક્ષે જમીનનો સોદો કરવાનો હતો એટલે મોટી રકમ લઈ અને સોદા માટે જ આવવાનું કહેલું, એટલે એ મોટી રકમ છે. હા, સુરતની જમીનમાં જે આરોપી અને ફરિયાદી પક્ષ બંને એમાં પાર્ટનર છે. હા, એક કરોડ અને દસ લાખ લઈ અને ફરિયાદી પક્ષ અહીંયા વાળુકર ખાતે આવેલા. હા, જે આરોપી પક્ષે જે છે એક વિશાલ દીપક દર્શક કરીને જે છે તે આર્મીનો છે એવી હાલમાં ફરિયાદી પક્ષથી જાણવા મળેલું છે. એક પરિવારના નહીં પણ બંને એક કોમ્યુનિટીના છે. જમીનની જે લેતી દેતીની પાર્ટનરશીપની મેટર હતી અને ઉગ્ર બોલાચાલી થઈ અને આ બનાવ બનેલો છે. ત્રણ લોકોને ઈજા થયેલી છે, એમાં એક મરણ ગયેલ છે અને બીજા પિતા અને પુત્રને ઈજા થયેલી છે.
તમને વાળુકરના લાભભાઈ છે ને એ ક્યાંય જમીન રાખવી છે તે પૈસા લઈને આવો.
એમ કરીને એને ઘરે લઈ ગયા. અમને ત્રણે જમાડ્યા, વિપુલ ને મને નિલેશ ને. પછી કે હાલો આપણે વાડીએ પૈસા ગણી લઈએ, બીજા પૈસા એક ભાઈ લઈને આવે છે. એમ કરીને એની રૂમમાં વાડીએ પૂરી દીધા. પછી એ પાંચ જણા આવ્યા ધોકા લઈને. પહેલાં અમારે એક લાભભાઈ જ હતા, એ પાંચે મળ્યા મારવા મળ્યા મારવા અમને ત્રણે એને બાપ દીકરાને. કે મારો છોકરો મોટો હતો એને હાથ પગ બાંધી દીધા, ટીંગાડ્યો, કપડાં કઢાવીને માર્યો બધા. તે ઓલો મરી ગયો ત્યાં સુધી માર્યો. એ કે મને જીવતો રહેવા દો, પૈસા બધા લઈ લો, જે કરવું એ કરો, મારો જીવ રહેવા દો. મને કે બાપા બસાવો બસાવો, પણ બંને ત્યાં મારવા પડે. ગુલાબભાઈ દયા કરો. એનો છોકરો એક આર્મીમાં છે, કે અમારે પોલીસ ગોતવા નથી જવાની, પોતે પોલીસ એ બે ભાઈ એમાંથી થાય કરી લો ને હજી બીજા બે કરોડ લાવો તો તમને બેને છોડીએ. આ એક કરોડ દસ આવ્યા, હજી મારે બે કરોડ તમારી પાસે લેવાના નીકળે, તમે આપો હું આપો, હું કોઈ દસ્તાવેજ લખી લો, ચેક લઈ લો, જે તમારે કરવું એ કરો, પછી જીવતો રહેવા દો. આજે તક કોઈ પૈસા આપે એમ કરીને ગાળ્યું મળ્યા દેવા અને મારવા મળ્યા. હું કહું તો હું કરી હગા સંબંધીને બોલાવી, આજુબાજુમાં તક બોલાવાના હે તારે અમને બહાર પાડવું છે. હું કહું કોઈને નહીં કઈ, ખાલી પૈસા માગજો કે અમારે જોવે છે તો આપો. તો એમ કરીને મળ્યા મારવા. એ કે તું બીજો રસ્તો કરે, પૈસા તો મારી નાખી. હું કહું અહીંયા મારી પાસે પૂરી દીધા, ફોને લઈ લીધા, કેવી રીતે હું પૈસા તમને લાવી દઉં? એટલી તો દયા કરો. એક કરોડ ને દસ લાખ રૂપિયા અને વિપુલના ઘરેણા હતા, મોબાઈલ હતો તૈણેનો એ લઈ લીધો, અને એની ડોકમાં શેન હતી મોટી, દસ બાર લાખનું તેનું ઘરેણું થાય. બસ પૈસા નીતિ બગડી ગઈ અને અમને અહીં બોલાવે સસ્તી જમીન રાખવી છે ને હું અહીંયા પૈસા રોકું ને બીજો ભાઈ મને દેવા આવે છે ને એમ કરીને એની વાડીએ લઈ ગયા. ગામથી એક કિલોમીટર આખી વાડી છે, એને આજે રૂમમાં પૂરી દીધા. એ લોકો અમારે સુરત પહેલાં મેં આગળ રાખેલી જમીન એની હેરી, અને મારા બેન વાળુકડમાં છે, એની હિસાબે અમારી ઓળખાણ થયેલી. આવું કહે મને તો વિશ્વાસ જ હોય કે ભાગીદાર છે આપણા જૂના ઓળખીતા છે તો આવો દગો કરશે, નકર તો કોઈને હારી લઈને ન જાય. મારી બેનને કરી સાંજે ન જવા દીધો, હું ત્યાં હું ઘડીક જાવતા કે તું સવારે જાય છે ત્યાં, અત્યારે તારે કઈ જવાની જરૂર નથી. આપણે એ બાપ દીકરો બેન ચાર જણા બીજાને બોલાવ્યા હતા, ટોટલ સો જણા હતા. લાભુભાઈ જીવરાજભાઈ અને દર્શકભાઈ વિશા દર્શકભાઈ લાભુભાઈ, એ આર્મીમાં છે એનો છોકરો, એની બહુ માર્યો. લાભભાઈ તો એક બે વાર કીધું કે તું જીવતો રહેવા દે, એ કે નહીં બાપા એવું કહેતો તો તેને મારી નાખી. એમ કરીને એને દોલ્યાને બિચારાને મરી ગયા પછી માર્યો કે અહીંયા જીવતો નથી ને.